મારું નામ છગનભાઈ ખેતાભાઈ બાબરિયા. હું લક્ષ્મી સોસાયટી શેરી નંબર 6માં નાના મવા રોડ ઉપર રહું છું. મેં મારા
એક નિવૃત્ત પોલીસ કર્મચારી છો અને તમારી ઉપર ખંડણીની એક માંગણી કરવામાં આવી છે.
હા. એ હું કહીશ.
શું વિગત છે?
હા, એમાં એવું છે કે મેં 2006માં મારા ફાધરની જમીન એ મારા કુટુંબ પાસેથી, મારા બે ભાઈ અને મારા બા પાસેથી 1.5 લાખ રૂપિયા આપી અને ખરીદેલી છે. આ જમીનનો અત્યારે ભાવ વધ્યો છે. એના કારણે મારા ભાઈનો દીકરો ગોવિંદ ઉપર ઉર્ફે તુફાન અને એને સાથ સહકાર આપે કાનજી લાલજી બાબરિયા, આ બંને જણા એના આખી મંડળી ટોળકી છે કે આવી ખંડણી ઉઘરાવવી અને પ્રેમ મંદિરના બગીચામાં આ બધા બેસે છે. ગમે ત્યાં વાંધા વચકા ઊભા કરી અને આ લોકો પૈસા પડાવવાનો ધંધો કરે છે. એ લોકો એ 2 મહિના પહેલાં અમારા ઘરે આવેલા, જેમ ફાવે એમ ગાળો બોલેલા, જાનથી મારી નાખવાની ધમકી આપેલી અને એમાં મારો ભત્રીજો જે ગોવિંદ નરસિંહ બાબરિયા છે, એની સાથે એના ટોળકીના સભ્યો આવેલા અને અમારી નવે નવી અમે જ 2 મહિના પહેલાં તોડી નાખેલી. ત્યારબાદ આજરોજ એના અસંખ્ય અમારા ઉપર ફોન આવ્યા એટલે અમે રિસીવ ન કર્યા. એટલે અમારા ભાઈ ખીરસરા ગામે જગદીશભાઈ બાબરિયા રહે છે, એને ફોન કરી અને એને કીધું કે ભાઈ, સીકેને તું કહી દે, 50 લાખ રૂપિયાની ખંડણી મને આપી દે, 50 લાખ રૂપિયા મને ગણીને આપી દે, નહીતર અમે છોડશું નહીં. એટલે અમે આજે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવ્યા છીએ. તે દિવસે ગાડી તોડવામાં ગોવિંદ અને એના સાગરીતો હતા.